ગુજરાતમાં હું નાથુરામ ગોડસે નાટકનો વિવાદ શરૂ થયો છે. રાજકોટ અને અમદાવાદમાં NSUI અને યુવક કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કરતા શો રદ કરવાની ફરજ પડી છે. જોકે વડોદરા, જામનગર અને ભાવનગરમાં એક એક શો થઈ ચૂક્યા છે. તેવા સમયે અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને આખા બોલા નેતા ગણાતા ડૉક્ટર ભરત કાનાબારે એક ટ્વીટ કરી અને આ જે નાટક છે એ દર્શાવવા સામે તેમણે વિરોધ કર્યો છે. તેમણે પોતાના ટ્વીટમાં લખ્યું છે કે ગાંધીના ગુજરાતમાં જે ગાંધીના હત્યારાનું નાટક દર્શાવવું કે કેટલું યોગ્ય છે. તો આજે આપણે તેમની સાથે વિગતે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ. અને આજે આપણે અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડૉક્ટર ભરત કાનાબાર સાથે ટેલિફોનિક ચર્ચા કરીશું આ મુદ્દા ઉપર. ડૉક્ટર ભરત કાનાબાર સાહેબ.
હા, બોલો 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 બોલો.
સર, હું સુરેશ વણોલ બોલું છું બેનિફિટ ન્યૂઝ અમદાવાદથી.
હા, બોલો બોલો બોલો.
હવે સર, આપે જે હું નાથુરામ ગોડસે નાટક ઉપર જે વિવાદ થયા બાદ આપે એક ટ્વીટ કર્યું છે, બરાબર?
બરાબર.
હા, એ ટ્વીટ શું છે અને શા માટે આ ટ્વીટ કરવું પડ્યું આપે?
સ્વાભાવિક રીતે જ્યારથી આ નાટક રાજકોટમાં ભજવાઈ રહ્યું છે એની જાહેરાત ન્યૂઝપેપર વાંચતો હતો, તો સ્વાભાવિક રીતે મારા મનમાં વિચાર હતો, મારા જેવા અસંખ્ય આ દેશના લોકોના મનમાં વિચાર હશે કે જે વ્યક્તિએ આપણને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કર્યા એ વ્યક્તિની નિર્મમ હત્યા કરનાર વ્યક્તિની એના કામને જસ્ટિફાઈ કરતું, એ વ્યક્તિને ગ્લોરીફાઈ કરતું કોઈ કૃતિ ગુજરાતમાં ભજવાય, અને એ પણ ગાંધીના ગુજરાતમાં જ્યાં ગાંધીજીએ જન્મ લીધો છે, તો એ ધરતી પર ભજવાય તો સ્વાભાવિક રીતે એ ઘટના ચોક્કસપણે આઘાતજનક અને શરમજનક ગણાય એવું મારા મનમાં વિચારો આવતા હતા.
હમ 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 હમ
એ દરમિયાન આ બનાવ બન્યો એટલે ત્યારબાદ મેં ટ્વિટર પર આ મેસેજ લખેલો.
બરાબર. હવે સર, આપ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છો અમરેલીના, અને અત્યારે હાલ જે વિરોધ કરી રહ્યા છે NSUI અને કોંગ્રેસ વિરોધ કરી રહ્યા છે, બરાબર?
બરાબર છે.
તો એક ભાજપના નેતા તરીકે તમે શું કહેશો સર?
ને કોણ વિરોધ કરે છે આ કેસમાં મહત્વ નથી.
હમ
અને હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીના અસંખ્ય લોકો મારા જેવા છે કે જે આ નાટકને અને આ જે રીતે આ વ્યક્તિને, આ ચરિત્રને ગ્લોરીફાઈ કરવામાં આવે છે એને સ્વાભાવિક રીતે સમર્થન નહીં આપતો હોય.
હમ
કોઈ બોલ્યું નથી, અલગ વાત છે.
હમ
તમને કદાચ ખ્યાલ હશે કે મને ખબર પડે, ભારતીય જનતા પાર્ટીની જે પાંચ પંચનિષ્ઠા ભારતીય જનતા પાર્ટીની રચના વખતે જાહેર કરવામાં આવી, એમાં ગાંધીજીના સમાજવાદનો પણ ઉલ્લેખ છે.
હમ
ગાંધીજીની જે આર્થિક નીતિઓ, ગાંધીજીની જે અર્થવ્યવસ્થા અને અર્થશાસ્ત્ર માટેની જે એની દ્રષ્ટિ હતી, એનો એક નિષ્ઠા તરીકે પાર્ટીએ સ્વીકાર કર્યો છે.
હમ બરાબર.
એટલે આમાં ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની વાત નથી. વિરોધ કદાચ કોંગ્રેસે કર્યો છે જાહેરમાં, પણ મારા જેવા અસંખ્ય એવા લોકો છે ભારતીય જનતા પાર્ટી અને જે લોકો કોઈ રાજકીય પક્ષ એવા અસંખ્ય ભારતીય ગુજરાતીઓ અને આ દેશના અસંખ્ય નાગરિકો છે જે એના ગાંધીજી પ્રત્યેના અહોભાવને કારણે ચોક્કસપણે આ પ્રકારની કૃતિથી એના મનમાં ગ્લાની અને દુઃખ થતું હશે.
હમ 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 બરાબર. એટલે હવે ખાસ કરીને જે ભાજપને આરએસએસની વિચારધારા હોય સર, બરાબર, અને એમાં વીર સાવરકર અને આ ગોડસેની જે વાત થતી હોય સર, બરાબર, એટલે તમે તો અમરેલી ભાજપના આખા બોલા નેતા રહ્યા છો.
હમ
એ ભ્રષ્ટાચારની કોઈ પણ બાબત હોય કે પછી અન્ય કોઈ બાબત હોય, તમે હંમેશા તંત્રને ઢંઢોળવાનો પણ પ્રયાસ કર્યો છે કે અન્ય બાબતે પક્ષને પણ ઢંઢોળવાનો પ્રયાસ કર્યો છે, બરાબર છે?
હમ
એટલે મતલબ આ તમને જે ટ્વીટ કર્યું છે અને એનો જે તમે મતલબ જે નાથુરામ ગોડસે નાટકનો વિરોધ કર્યો છે સર, બરાબર, તો પક્ષ તરફથી તમને કોઈ મતલબ કોઈ નેતા તરફથી કહેવામાં આવ્યું કે ભાઈ આ રીતે વિરોધ ના કરી શકાય?
હમ નહીં, એટલે તમે વીર સાવરકરનો ઉલ્લેખ કર્યો એટલે ફરીવાર કહું, વીર સાવરકરનું નામ એમાં એમની સાથે એની હત્યાના કાવતરામાં જોડાયેલું, પણ કોઈ પણ પુરાવા વગર એ વખતે સાવરકરને સંડોવી દેવાની એક પ્રવૃત્તિને કારણે એમનું નામ જોડાયેલું.
હા, બરાબર.
કોર્ટે પણ કોઈ પણ જાતનો એનો એવિડન્સ હતો નહીં, એને નિર્દોષ છોડેલા.
હમ
હવે સંઘની વાત હોય કે ભારતીય જનતા પાર્ટીની વાત હોય, ફરીવાર કહું છું, ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 1980માં જયારે થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટી જે પાંચ નિષ્ઠાઓ, પંચ નિષ્ઠાઓ, એના મૂળભૂત જે વિભાવનાઓ હતી, એમાં ગાંધીજીના સમાજવાદની કલ્પના છે, આર્થિક અમારી જે નિષ્ઠા છે એમાં ગાંધીજીની અર્થની જે નીતિઓ છે એને ફોલો કરવાની વાત અમારા પંચનિષ્ઠામાં લખાયેલી છે.
હમ બરાબર. હમ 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 બરાબર.
અને અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા વરિષ્ઠ અત્યારે વડાપ્રધાન દેશના, જેને ગાંધીજી સ્મૃતિ માટે ગાંધીનગરમાં નિર્માણ કર્યું છે એમની સ્મૃતિ માટેનું, એ જ રીતે દાંડીકૂચ, ગાંધી ભવન જે નિર્માણ થયું, દાંડીકૂચ સાથે એની સ્મૃતિ જાળવવા માટે જે પ્રયત્ન કર્યો, અગાઉના ઇતિહાસમાં અગાઉની કોંગ્રેસ સરકારના વડાપ્રધાનોએ પણ ગાંધીજી માટે આ પ્રયત્ન કર્યો નથી.
હમ હમ હમ
એટલે ગાંધીજી અને ભારતીય જનતા પાર્ટી સંઘ એ કોઈ અલગ છે એ વાતમાં કઈ થતું નથી.
હમ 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 હમ
એ માત્ર મીડિયા કે જે લોકો માનતા હશે એની કલ્પના છે.
હમ બરાબર
ભારતીય જનતા પાર્ટીમાં મારા જેવા અસંખ્ય એવા લોકો છે કે જે ગાંધીજી માટે આ પ્રકારનો પૂજ્ય ભાવ, આદર ભાવ ધરાવે છે.
બરાબર. હમ બરાબર. હવે સર, કેટલાક ગાંધીવાદી વિચારધારા જે ધરાવતા લોકોએ પણ હવે એવું કહ્યું છે કે અભિવ્યક્તિની આઝાદી હોવી જોઈએ, બરાબર? તો આ જે નાટક જે ખરું ને એની એમ કે અભિવ્યક્તિ કરવા દેવી જોઈએ અને એમાં મતલબ આવું પણ કહ્યું છે, તો એના વિશે આપ શું કહેશો સર? એમ
ના, એટલે એ વાત ખરી છે કે એમાં જે તોડફોડ કરવામાં આવી નાટકના સ્ટેજની જઈને અને એના કલાકારોને હેરેસ કરવાનો જે પ્રયત્ન કર્યો એ બરાબર નથી.
હમ
એ ગાંધીજીની વિચારધારા સાથે સુસંગત નથી, મને કહેવા દો.
બરાબર બરાબર.
અને એટલા માટે જ મારી ટ્વીટમાં એ વિશે કોઈ મેં ઉલ્લેખ કર્યો નથી. મેં માત્ર એટલું જ કીધું છે કે ગાંધીજીના હત્યારાને ગ્લોરીફાય કરવાનું કામ એ કોઈ મોટું બહાદુરીનું કામ કર્યું નતું.
હમ
નાથુરામ ગોડસે પોતે જે માનતો હોય, ગાંધીજીની વિચારો સાથે, એની વિચારધારા સાથે આજે પણ ઘણા લોકો સંમત હોઈ ન શકે, પણ એનો અર્થ એવો નથી કે કોઈ 79 વર્ષના જેઠ વ્યક્તિ જેને સમગ્ર દેશ મહાત્મા તરીકે ઓળખતો હતો એની હત્યા થઈ શકે.
હમ હમ
એટલે કોઈની વિચારધારા સાથે તમે સહમત હો એટલે એની હત્યાને સમર્થન આપવાની વાત જ બહુ ગળે ઉતરે એવી નથી, અતાર્કિક છે.
હમ હમ બરાબર.
પણ સાથે સાથે એના નાટકના અભિવ્યક્તિ સામે જે રીતની એ ભાંગફોડ કરવામાં આવી એ પણ સ્વીકારી શકાય એવું નથી.
હમ બરાબર. આભાર સર, બેનિફિટ ન્યૂઝ સાથે જોડાવા બદલ અને જે તમારા જે વિચારો રજૂ કર્યા બેનિફિટ ન્યૂઝ ઉપર એ બદલ આપનો આભાર વ્યક્ત કરું છું.
Thank you Suresh, thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર ભરત કાનાબાર સાહેબ કે જેમણે હું નાથુરામ ગોડસે નાટકના વિરોધ બાબતે પોતાના વિચારો રજૂ કર્યા છે અને સોશિયલ મીડિયા પર એમણે એક પોસ્ટ કરી અને ખાસી ચર્ચા જગાવી છે. આવા જ અનેક મુદ્દાઓ પર તમે જોતા રહો બેનિફિટ ન્યૂઝ. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.